બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ગણપતિ બાપાની જય. રહી જાવ દાદા તમે આજની રતલડી, રહી જાવ દાદા તમે આજની રતલડી, વિનવે છે ભોળા તમારા ભક્તો રે. રહી જાવ દાદા તમે આજની રતલડી, વિનવે છે ભોળા તમારા ભક્તો રે. રહી જાવ દાદા તમે આજની રતલડી. સોના લાગે શેરીયુને સોના લાગે આંગણા, સોની લાગે શેરીયુને સોના લાગે આંગણા, તમ વિના મનડું ન માને રે. રહી જાવ દાદા તમે આજની રતલડી, તમ વિના મનડું ન માને રે. રહી જાવ દાદા તમે આજની રતલડી. રંગ ભર રમસુને રંગ ભર જમસુ, રંગ ભર રમસુને રંગ ભર જમસુ, હૈયાના હિંડોળે ઝુલાવશું. રહી જાવ દાદા તમે આજની રતલડી, હૈયાના હિંડોળે ઝુલાવશું. રહી જાવ દાદા તમે આજની રતલડી. સુનો મારા ભક્તોને સાંભળો મારી વાતડી, સુનો મારા ભક્તોને સાંભળો મારી વાતડી, 5-10 દિવસના વાયદા કરીને આવ્યા, 5 દિવસના વાયદા કરીને આવ્યા, માતા પિતા જુએ મારી વાટ રે, જાવું પડશે કૈલાસમાં. માતા પિતા જુએ મારી વાટ રે, જાવું પડશે કૈલાસમાં. માતા પિતાની અમારે સેવાયું કરવી, માતા પિતાની અમારે સેવાયું કરવી, સાચો એ મારો એ ધર્મ રે, જાવું પડે કૈલાસમાં. સાચો છે મારો એ ધર્મ રે, જાવું પડશે કૈલાસમાં. રહી જાવ દાદા તમે આજની રતલડી, વિનવે છે ભોળો તમારા ભક્તો રે. રહી જાવ દાદા તમે આજની રતલડી.
સાંભળો મારા ભક્તોને કહું છું મારી વાતડી, 5 10 દિવસના વાયદા કરી આવ્યા. 5-10 દિવસના અમે વાયદા કરીને આવ્યા. રીધી સીધી શુભલભ જુએ વાટ રે, જાવું પડે કૈલાસમાં. રીધી સીધી શુભલભ જુએ વાટ રે, જાવું પડશે કૈલાસમાં. સાંભળો મારા ભોળુડા ભક્ત મારી વાતડી, સાંભળો મારા ભોળા ભક્તો મારી વાટડી. ઘરમાં દેવું પડે સૌને ધ્યાન રે, જાવું પડે કૈલાસમાં. ઘરમાં દેવું પડે સૌને ધ્યાન રે, જાવું પડશે કૈલાસમાં. ભોળુડા ભક્તો મારી વાતડી રે સાંભળો, ભોળુડા ભક્તો મારી વાત તમે સાંભળો. 12 12 મહિને રે અમે વેલા રે આવશું, જોશો તમે અમારી આ વાટ રે, જાવું પડશે કૈલાસમાં. જોજો તમે અમારી આ વાટ રે, જાવું પડશે કૈલાસમાં. કોટી કોટી વંદન દાદા છે તમને, કોટી કોટી વંદન દાદા છે તમને. ભક્તિ દેજો ભરપૂર રે, સ્મરણ કરવીને વેલા આવજો. ભક્તિ દેજો ભરપૂર રે, સ્મરણ કરવીને વેલા આવજો. રહી જાવ દાદા તમે યાજની રાતલડી, વિનવે છે ભોળા તમારા ભક્તો રે. રહી જાવ દાદા તમે યાજની રાતલડી. બોલે ગણપતિ બાપાની જય.